નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત વિશે એવી વાતો જાણીશું જે તમે ક્યારેય નહીં જાણી હોય. તો વિડીયોને એક લાઇક કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. 1 નંબર, તો ગુજરાત નામ કેવી રીતે પડ્યું તે જાણીએ. ગુજરાતનું નામ ગુજરાત સંસ્કૃત શબ્દ ગુર્જર રાષ્ટ્ર એટલે કે ગુર્જર રાજ્ય પરથી પડ્યું, જેનો અર્થ ગુર્જરોની ભૂમિ, જે મુગલ સમયથી પડ્યું. 2 નંબર, આખા ગુજરાતમાં 15 એરપોર્ટ છે, જે ભારતમાં સૌથી વધુ એરપોર્ટ ધરાવતું રાજ્ય છે. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. 3 નંબર, ભારતમાં સૌથી લાંબો 1600 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે ગુજરાત. 4 નંબર, ગુજરાત એશિયાટિક સિંહ માટેનું એકમાત્ર ઘર છે. 5 નંબર, ગાંધીનગર સમગ્ર એશિયામાં સૌથી વધુ હરિયાળી ધરાવતી રાજધાની છે. શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો. 6 નંબર, દરેક 5 અમેરિકન ભારતીયમાંથી એક ગુજરાતી, જ્યારે દર 20 ભારતીયમાંથી એક ગુજરાતી તો મળી જ જાય છે. 7 નંબર, ભારતમાં ગુજરાત સૌથી મોટું દૂધ ઉત્પાદન છે, જે અમૂલ ડેરી આણંદમાં આવેલ છે. બનાસ ડેરી પણ દૂધ ઉત્પાદન માટે જાણીતી છે, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. ગુજરાતમાં કેટલા ગામડા છે? ગુજરાતમાં 18,000 ગામડાઓ 100% વીજળી કનેક્શન છે. ગુજરાતમાં 18,000 ગામડાઓમાં 100% વીજળી કનેક્શન ધરાવે છે. વિશ્વમાં 80% હીરા વેચાણનું ગુજરાત રાજ્યમાં પોલિશ થાય છે અને ડાયમંડ સિટી તરીકે જાણીતી સુરત સિટી છે, જે ડાયમંડ ઉદ્યોગ માટે જાણીતી છે.
આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.